હેલો my YouTube family, કેમ છો? મજામાં દશો? Welcome back to my new blog. અમે પણ મજામાં જ છીએ. અમે આવી ગયા છીએ મેરેજમાં. મારા ફઈના મેરેજ છે, અહીંયા આવી ગયા છે, તો સરસ મજાના તૈયાર થઈ ગયા છે. અને પિન્સુ ને જો આમ બધા ઊભા છે, પિન્સુ ને મેચિંગ મેચિંગ કરે છે ને આમ બધા ફોટા પાડે છે, એવું કંઈક હાલે છે. તો કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો. ફોટા પાડે છે, એવું કંઈક સારું છે. તો મેરેજમાં ગયા હતા ને મેરેજમાંથી તો ફાઇનલી આવી ગયા છીએ ઘરે. અને પિન્સુ ને મામા પાણી બે આગળ હાલા જાય ને એવું કંઈક છે. ને તો અત્યારે જો પાણીપુરી લઈ આવ્યા છીએ. તમારા બધાને પાણીપુરી ખાવી હોય તો આવો. કોણ લાવ્યું? ભૂરામાં પાણીપુરી લેવા. તો જો મેરેજમાંથી ગયા છે ને અમારે પાણીપુરી ખાવાની છે, એવું કંઈક છે. ત્યાં કંઈ એટલા બધા આપણે કંઈ શૂટ લીધા ને બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે તો પાણીપુરી લાવી નાખ્યા છે અને જો આપણે પાણીપુરી ખાવાની છે. જો આ પૂરી છે, આ સુંદો છે અને આ પાણી છે અને આ પિન્સુભાઈ છે. અને અમારા ભાઈએ જો ભાત બનાવ્યા છે, હાથે બનાવ્યા છે પહેલી વખત, કા ભાઈ? તો એવું કંઈક છે. તો કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો. તમારે પાણીપુરી ખાવી હોય તો આવી જાઓ. તો આપણે જો લગ્નમાંથી આવી ગયા છીએ, 7 વાગી આવ્યા હતા. પછી આપણે વાળું કર્યું ને એવું બધું કામ કર્યું ને થાકી ગયા છે. અને જો અત્યારે આપણે બ્લોગને એન્ડ આપીએ છીએ. અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ચેનલમાં નવા હોવ તો. તો આજના બ્લોગને અહીં જ પૂરો કરી. ત્યાં સુધી બધાને જય મા મોગલ. મળી એક નવા બ્લોગ સાથે. Bye bye.